પેલા બચાય મને, ચડી જાય. પેલા મને બચાય, પેલા મને બચાય, પેલા મને બચાય. અરે બાપરે, માર ભાઈને તો નહીં તેડી જાય. મને બચાય. આવું કેવું? લાય જલ્દી માર બાપુને કેવું કે કરતી.
હા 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 હા, એટલે રોહિત્યા, આપણે બેથી આખો ઘઉંનો આડિયો પાઈ દીધો, પણ મારા છોકરા બગીચામાં હજી હુતાય છે, એની મને ઉઠાય છે કે નહીં?
એ જાડિયા, તારા છોકરાની તને ખબર છે, જ્યારે રવિવાર હોય ત્યારે દસ વાગે ઉઠે છે અને હજી અહીંયા બગીચા મુતાય છે.
સાચી વાત છે, મારા દીકરા શનિવારની રાતે અડધી રાત સુધી જાગે અને રવિવારે દસ બાર વાગ્યા સુધી એની મને હુતા હોય છે. શું કરવું મારા છોકરાનું? હાલે એટલે રોહિત્યા, અમારો એક છોકરો ધોળા ધોળ કેમ આવે? શું થયું છે?
ઈ ખબર.
બાપુ, બાપુ,
એટલે શું થયું ભલામણ? અહીંયા આટલો બધો બીકા ગયો હો?
બાપુ, હું અને ભાઈ આ બગીચામાં ઉતા હતા ને તો એક રીંછ આવ્યું અને પહેલા ઉપાડીને વહી ગયો અને હું તમને કહેવા આવ્યો.
તું સાચું કે?
હા બાપુ.
રોહિત્યા, હાલ તો કાયા કામ જો, આ બે હુતા તા અહીંયા જાય, હજી રીસ મારા છોકરાને આગું નહીં લઈ ગયો હોય. હાલો કાયા કા બટા.
એ બાપા, એ રીંછ મને જવા દે. એ બાપા.
અરે બાપરે, મારો બીજો છોકરો તો દેખાતો નથી. આમ તો જો રોહિત્યા, અહીંયા તો ઢળા થયેલા હે. એની મને આ રીસ મારા છોકરાને ક્યાં લઈ જવું છે?
રોહિત્યા, રીસ કે મારો છોકરો છે નથી દેખાતા, એની મને ક્યાં વહી જાય છે? હવે શું કરશું?
જાડિયા, તું હિંમત હારમાં, તું એક કામ કર, કાંઈ પોલીસ વાળાને ફોન કર, ઈ તારા છોકરાને બસાવશે.
તારી વાત સાચી છે રે. હવે હું પોલીસને ફોન કરું, પોલીસ જ કઈક કરશે. હાલો સાહેબ, હું જાડિયો બોલું છું, તમે ગાયકા મારા બગીચે આવો. અરે સાહેબ, મારે તમને શું કેવું, મારા બે છોકરા મારા બગીચે હુતા હતા તો એની મને એક રીસ આવ્યું અને મારા એક છોકરાને ઉપાડીને લઈને વહી ગયું. હા, તમે આવો ગાયકા. રોહિતિયા, સાહેબ આવે, આવું જલ્દી આવે તો સારું. એને કોઈ તાટલામાં જઈ હોય તો. આમ તો
હા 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 હા,
મારે ગાયગા જાડિયાના બગીચે જવું પડશે. જાડિયાનો ફોન આવ્યો હતો કે સાહેબ તમે ગાયગા મારા બગીચે આવો, મારા છોકરાને ભાલું ઉપાડી ગયું છે, એટલે મારે ગાયગા જવું પડશે અને એ છોકરાને બચાવવો પડશે.
ભઈલા
બટા,
જાડિયા, તું ઉપાધિ કરમાં, તારા છોકરાને કાંઈ નહીં થાય, સાહેબ હેલા જ આવતા હશે.
એની મને સાહેબ ક્યારે આવશે? જલ્દી આવે તો સારું.
અરે જાડિયા,
હા સાહેબ, આવી જા સાહેબ, આવો આવો.
તારા છોકરાને ક્યાંથી રીસ ઉપાડી ગયું?
અરે સાહેબ, મારે તમને શું કેવું, આ મારો બગીચો છે અને સાહેબ જોવો, આજ પથારીમાં મારા બે છોકરા હુતા હતા તો એની મને એક રીત આવ્યું અને મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયું. હવે ક્યાં લઈને ગયું મને નથી ખબર.
પણ અહીંયા ફરતી બાજુ તો વાડ છે અને આ પડખે પડખે બધે વાડિયું જ છે, તો આ રીસ આવ્યું ક્યાંથી?
તમે
અરે બાપરે, તારી જાતના જાડિયા, અહીંયા ખુલ્લા પટમાં છોકરાને હુરાય તો રીસ ઉપાડી જ જાય. આ સામે પડખે જંગલ છે, અહીંયાથી જ રીસ આવ્યું હોય તારું બાપ.
પણ સાહેબ, મારે તમને શું કેવું, નહીતર મારા છોકરા આજ બગીચામાં હુવે એ કોઈ દી કઈ નથી થયું, અને આ વખતે એની મને રીસ આવ્યું, મારા છોકરાને ઉપાડીને વહી ગયું.
સમજો, આ તારા બાપ જો, આ તારા છોકરાને રીસ ઢળીને ગયું ને એના શીલા પડી ગયા દેખાય. અને આમ જો આ લીસોટા રહ્યા ને જંગલ બાજુ જ જાય, નક્કી રીસ રહ્યું ને તારા છોકરાને ઉપાડીને જંગલમાં જ લઈ ગયેલું છે.
હા સાહેબ, હાલો તો કાંઈ મારા છોકરાને બચાવી લઈને કરી રીસીને મારી નાખશે.
હા તે બસ લેવી, હાલો હાલો.
હાલો કાંઈ જંગલ બાજુ સાહેબ.
બાપુ મને બતાવો.
બેટા, અહીંની મને રીસ મારા છોકરાને ક્યાં લઈને વી આવ્યો આ જંગલમાં?
અરે બાપરે, આમ જોતો,
અરે બાપરે, આ તો મારા છોકરાના જ નિશાન લાગે છે. આમ તો જુઓ, રીસ મારા છોકરાને ઢળીને આ બાજુ જ લઈને આવ્યું લાગે છે.
આમ જો, આ નિશાન રહ્યા ને આલ બાજુ જ જાય, એટલે રીંછ બહુ આઘું નહીં હોય હવે.
હા, આટલામાં જશે. ગોતો ગોતો એને કાંઈ. બટા, ક્યાં હતું? હાલો હાલો કાંઈ કા.
એ હાલો હાલો જાડિયા, ઉતાવળ રાખો. તારો બાપ તારા છોકરાને ઓલું રીંછ કઈક કરે ને ઈ પેલા તારા છોકરાને ગોતી લેવી.
હા સાહેબ, આ પણ હશે ક્યાં? સાહેબ, આમ જોવો, ઓલું રીંછ મારા છોકરા ઉપર હુમલો કરે છે. આમ તો જોવો કેવું ખતરનાક છે. સાહેબ, મારા છોકરાને રીંછ મારે એ પેલા હાલો બચાવી લે.
હાલો હાલો.
હાલો સાહેબ, હાલો કાંઈ.
એ જાડિયા, ઉભો રે ઉભો રે, તારો બાપ અહીંયા કણે પડખે ન જવાય, નકી તારા ઉપર હુમલો કરશે રીંછ.
તો સાહેબ શું કરશું?
ઉભો રે ઉભો રે, હું ભડાકો કરું.
હા, કરો કરો, ભડાકો કરો. હા, સારું કર્યું સાહેબ, તમે ભડાકો કર્યો, ત્રીસ વહી ગયું. હાલો હાલો સાહેબ, ગાય ગા મારા છોકરા પાસે. બટા બટા બટા, કેમ કાંઈ બોલતો નથી?
ભૈલા.
એ જાડિયા, તું તારો બાપ રોવે શું કામ? એ તારો છોકરો હજે જીવે જ છે, એની શ્વાસ હાલે છે, પણ ઈ રહ્યો ને આ રીંછે હુમલો કર્યો ને એમાં બે ભાન થઈ ગયો છે.
તો સાહેબ, હું કાંઈ કે મારા છોકરાને દવાખાને લઈ જાઉં.
એ આમ જો, તું રહ્યો ને તારા છોકરાને ગાયકા દવાખાને લઈ જા, અને હું રહ્યો ને એ કમિશનર સાહેબને ફોન કરી દઉં, એટલે જંગલ ખાતાવાળી ટીમ આવીને આ રીંછને બીજા જંગલમાં મૂકી આવે, બરોબર?
હા હા સાહેબ,
લઈ જા લઈ જા, ગાયકા દવાખાને લઈ જા.
ઉપાડો ઉપાડો. હાલો હાલો, ગાય ગા રીસામ ભાગી ગયું છે, તમારા છોકરાને દવાખાને લઈ જાય.
અરે બાપરે, આ જાડિયાના છોકરાને તો હુમલો કર્યો રીંછે, પણ હવે રહ્યું ને આ વાડિયું વિસ્તારમાં બીજા ઉપર હુમલો કરે ને એ પેલા હું કમિશનર સાહેબને ફોન કરી દઉં ગાયકા.
એ હાલો, એ કમિશનર સાહેબ, એ હું અહીંયા વાડિયું વિસ્તારમાં આવ્યો હતો, અહીંયા કણે ઓલા જાડિયાના છોકરા ઉપર રીંછે હુમલો કર્યો છે. એટલે તમે એક ઘાય ઘાર્યો ને ફોરેસ્ટ ખાતાવાળી ટીમને મોકલો, એટલે આ રીંછને પકડીને બીજા જંગલમાં મૂકી આવે. એ હા હા, એ સારું, હાલો સાહેબ. એ હા, એ હા, હું હામો જાઉં. એ હા. લાય, કમિશનર સાહેબે એમ કીધું કે એ ટીમ રે ને આ રસ્તા ઉપર આગળ આવે છે, લાય હું હામો હેલો જાઉં.